બીજી એક રચના છે. આ રચનામાં મેં એક સોશિયલ ઇસ્યુને એડ્રેસ કર્યો છે. જો એ સોશિયલ ઇસ્યુ તમને ખબર પડે તો એ રચના તમારી, નહીં તો એ રચના મારી તો છે જ.
ભાઈ, તમારા માટે ક્વેશ્ચન છે, ઓડિયન્સ માટે એક ક્વેશ્ચન છે. એ રચના આપણે ફરીથી રજૂ કરાવડાવીશું આની પાસેથી એક વખત, તમારી થાય છે કે નહીં. સ્વાગત છે.
કે ત્યાં જુઓ ત્યાં એક જળ હતું, કે ત્યાં જુઓ ત્યાં એક જળ હતું ને જળ પર એક ખૂબસૂરત કમળ હતું. એ જીવશે, ખીલશે, મુસ્કુરાશે? એ જીવશે, ખીલશે, મુસ્કુરાશે? ના, એ તો માત્ર એક જળ હતું.
હા
તોફાન આવ્યું હતું એ વૃક્ષ પર,
હમ
તોફાન આવ્યું હતું એ વૃક્ષ પર, તૂટ્યું ત્યારે એ અધકચરું ફળ હતું ને પોતાનામાં પોતાનું કોઈ ન હતું, પોતાનામાં પોતાનું કોઈ ન હતું, લાગણીનું સાવ છીછરું તળ હતું.
ના
કોઈ જીવતા પહેલા મર્યું,
ના
કોઈ જીવતા પહેલા મર્યું, માર્યું, કોઈ જીવતા પહેલા મર્યું, માર્યું.
મર્યું, માર્યું.
નાજુક પર કેવું તીવ્ર બળ હતું.
હા,
ત્યાં જુઓ ત્યાં એક જળ હતું ને જળ પર ખૂબસૂરત કમળ હતું.
ખૂબસૂરત. હવે એક એવી કલ્પના કરો કે એક સ્ત્રીના કુખની અંદર એક બાળક છે, ભ્રૂણ છે, અને સ્ત્રી ભ્રૂણ છે, એક બાળકી છે. અને હવે એ રચના ફરીથી સાંભળીએ આપણે, એની જોડે સફર કરો. જય ફરીથી.
કે ત્યાં જુઓ ત્યાં એક જળ હતું, કે ત્યાં જુઓ ત્યાં એક જળ હતું ને જળ પર ખૂબસૂરત કમળ હતું.
ખૂબસૂરત કમળ હતું.
એ જીવશે, ખીલશે, મુસ્કુરાશે?
હા, ખીલશે,
ના, એ તો માત્ર એક જળ હતું.
હા
તોફાન આવ્યું હતું એ વૃક્ષ પર, તોફાન આવ્યું હતું એ વૃક્ષ પર, તૂટ્યું ત્યારે અધકચરું ફળ હતું ને પોતાનામાં પોતાનું કોઈ ન હતું, કે પોતાનામાં પોતાનું કોઈ ન હતું, લાગણીનું સાવ છીછરું તળ હતું ને કોઈ જીવતા પહેલાં મર્યું, માર્યું, કોઈ જીવતા પહેલાં મર્યું, માર્યું.
હમ ના મર્યું, માર્યું,
નાજુક પર કેટલું કેવું તીવ્ર બળ હતું.
કેટલું તીવ્ર
ત્યાં જુઓ ત્યાં એક જળ હતું ને જળ પર ખૂબસૂરત કમળ હતું.
અને જળ ઉપર એક ખૂબસૂરત કમળ હતું.